ખાસ health tips સ્વસ્થ રહેવા માટે ચોક્કસપણે જાણો. તમારે સવારે અડધો કલાક યોગ કરવો જોઈએ. યોગ અને ધ્યાન તમને શારીરિક અને માનસિક રીતે સ્વસ્થ રાખશે. જો કે મહિલાઓ ઘણીવાર યોગ ન કરવા માટે બહાનું શોધે છે, પરંતુ સ્વસ્થ રહેવા માટે કોઈ બહાનું ન બનાવો. કોઈપણ દવા ક્યારેય ઠંડા પાણી સાથે ન લેવી જોઈએ. દવા હંમેશા હૂંફાળા અથવા સાદા પાણીથી લો. સવારે ઉઠીને સૌથી પહેલા હૂંફાળું પાણી પીવો. હૂંફાળું પાણી તમારા શરીરમાં રહેલા ટોક્સિનને બહાર કાઢી નાખે છે. ખોરાક પર ધ્યાન આપો. વધુ પડતું ખાવાથી તમારા શરીરને પણ નુકસાન થાય છે. તેથી તમારા શારીરિક કાર્યો અનુસાર તમારો આહાર નક્કી કરો. ઓછો અને હળવો ખોરાક લો, જેનાથી તમારું પેટ સ્વસ્થ રહેશે અને સ્થૂળતા અને ડાયાબિટીસ જેવી સમસ્યાઓથી પણ બચી જશે. ડોક્ટર્સ અનુસાર મોબાઈલ ફોન પર વાત કરતી વખતે તમારે હંમેશા તમારા ડાબા કાન દ્વારા વાત કરવી જોઈએ. તે તમારા સ્વાસ્થ્ય માટે ખૂબ જ જરૂરી છે. જમણો કાન મગજ પર સીધી અસર કરે છે, તેથી ફોન પર વાત કરતી વખતે જમણો કાનનો ઉપયોગ ન કરો. એક રિસર્ચ અનુસાર જ્યારે તમે ફોન પર વાત કરવા માટે તમારા જમણા કાનનો ઉપયોગ કરો છો, ત્યારે તેના રેડિયેશન મગજ પર વધુ અસર કરે છે. તમારી વિચારસરણી હંમેશા સકારાત્મક રાખો. હંમેશા વિચારો કે તમારું આજ કરતાં સારું છે. તેથી તેને વધુ સારું બનાવવા માટે કામ કરો. સવારે ઉઠ્યા પછી તમારા માટે એક રૂટીન સેટ કરો અને તેને પૂર્ણ કરવામાં આખો દિવસ પસાર કરો. સૂવાના એક કલાક પહેલા મોબાઈલ, લેપટોપ, ટીવી વગેરે જેવી તમામ ઇલેક્ટ્રોનિક વસ્તુઓથી દૂર રહો અને સારું પુસ્તકો વાંચીને સૂઈ જાઓ. જો તમારે સ્વસ્થ રહેવું હોય તો સ્વસ્થ પાચન હોવું ખૂબ જ જરૂરી છે અને પાચનને સ્વસ્થ રાખવા માટે જમ્યા પછી ઓછામાં ઓછા 100 ડગલાં ચાલો અને પછી જ સૂઈ જાઓ. જો તમે હંમેશા ખોરાક ધીમે ધીમે ખાઓ છો અને તેને ચાવો છો તો યોગ્ય રીતે પચી જશે અને તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. ખોરાક ખાવો જેટલો મહત્વપૂર્ણ છે તેટલું જ મહત્વપૂર્ણ તેને યોગ્ય રીતે ચાવવું પણ છે.
ખોરાકને યોગ્ય રીતે ચાવવાથી તમે ઓછું ખાઓ છો અને તમારું પેટ પણ ઝડપથી ભરાય છે. જ્યારે તમે ખોરાક ચાવો છો, ત્યારે તમારું પાચનતંત્ર પોતાને પાચન માટે તૈયાર કરે છે. આ રીતે તમે તમારા ખોરાકને જેટલું વધુ ચાવશો તેટલું સારું તમારું પાચનતંત્ર કાર્ય કરે છે. જો તમે ઇન્ફેક્શનથી બચવા ઈચ્છો છો અને સ્વસ્થ જીવનશૈલી ઈચ્છો છો તો તમારે ત્રાંબાના વાસણમાં પાણી પીવું જોઈએ. ત્રાંબાના વાસણમાં પાણી પીવું ખૂબ જ ફાયદાકારક છે. કોપરમાં એન્ટીબેક્ટેરિયલ ગુણ હોય છે, જે ચેપને અટકાવે છે. ત્રાંબાના વાસણમાં રાખેલ પાણી પણ લીવર માટે ફાયદાકારક છે. સવારે 5 વાગ્યા પછી બિલકુલ ઊંઘશો નહીં. આ તમારા જીવનની સૌથી મોટી ભૂલોમાંથી એક છે. હા, તમે સવારે વહેલા ઉઠીને વધારાની ઊર્જા મેળવી શકો છો, જે તમને દિવસભર ઉર્જાથી ભરપૂર રાખે છે અને તમને આનંદની લાગણી અને સકારાત્મકતા પણ આપે છે. જો તમે સવારે વહેલા ઉઠો છો અને ઓછો સૂર્યપ્રકાશ લો છો તો તમને ક્યારેય હાડકાં અને સાંધા સંબંધિત સમસ્યા નથી થતી. આ સિવાય વહેલી સવારનું વાતાવરણ અને ઓક્સિજન તમારા સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. ફ્લોર પર બેસો. ઠીક છે, તે તમારા સુપર કોઝી પલંગ જેટલું આરામદાયક ન હોઈ શકે, પરંતુ વિશ્વની સૌથી લાંબા સમય જીવતી વસ્તીના અભ્યાસ અનુસાર, ફ્લોર પર બેસવું આપણને વધુ સ્વસ્થ રહેવામાં મદદ કરી શકે છે. ઉદાહરણ તરીકે, ઓકિનાવા જાપાનમાં વિશ્વમાં સૌથી વધુ સમય જીવતી સ્ત્રીનું ઘર છે. મોટાભાગના લોકો જમીન પર બેસીને વાંચતા હોય, ખાતા હોય કે વાત કરતા હોય. શા માટે તે આટલું ફાયદાકારક છે? ફ્લોર પર બેસવાની સ્થિતિમાંથી વારંવાર ઊભા થવું એ લવચીકતા, શક્તિ અને સંકલન માટે સારું છે, જે આયુષ્ય પર સાનુકૂળ અસર કરવા માટે જાણીતું છે. આરોગ્ય સાથે ટીપાં શાકભાજી પર માખણની નાની થપથપ અથવા તેલનો ઓછો ઝરમર માત્ર સ્વાદિષ્ટ જ નથી, પરંતુ સ્વાસ્થ્ય માટે પણ ફાયદાકારક છે. કેટલાક પોષક તત્વો જેમ કે વિટામિન એ, ડી, ઈ અને કે લીલા શાકભાજી અને સક્કરિયામાં જોવા મળે છે. ચરબીમાં દ્રાવ્ય હોય છે, તેથી જૈતુન તેલ જેવી થોડી ચરબી પોષક તત્વોના શોષણમાં મદદ કરે છે. શું ઇયાન માર્વલ કહે છે, એક અગ્રણી સ્વતંત્ર પોષણ ચિકિત્સક.
સૂકા ફળો જુઓ. ઝારદાળુ, અંજીર અને કેરી જેવા સ્વાદિષ્ટ સૂકા ફળોમાં ખાંડનું પ્રમાણ વધુ હોય છે, તેથી જેના સેવન પર નિયંત્રણ રાખવાની સલાહ આપવામાં આવે છે. 30 ગ્રામ અથવા લગભગ એક ચમચી માટે લક્ષ્ય રાખો, જે તમારી દિવસમાં પાંચ સર્વિંગમાંથી એક તરીકે ગણવામાં આવે છે. તમારા હૃદયનું સાંભળો. શું તમે નોંધ્યું છે કે તમે જે લાગણી અનુભવો છો તે તમારું પેટ કેવી રીતે પ્રતિબિંબિત કરે છે? જો તમે તણાવગ્રસ્ત અથવા બેચેન હોવ તો તે પાચનને ધીમું કરી શકે છે, જે પેટનું ફૂલવું, દુખાવો અને કબજિયાત તરફ દોરી શકે છે. પરંતુ અન્ય લોકોમાં, તે પાચનને ઝડપી બનાવી શકે છે, જે ઝાડા અને વારંવાર આંતરડાની હિલચાલ તરફ દોરી જાય છે. તેથી, જ્યારે નર્વસ લાગે ત્યારે તમારા ભોજનમાં ઉતાવળ ન કરો. ધીમે ધીમે ખાવા માટે સમય કાઢો. ભોજનના મધ્યમ ભાગમાં તમારા કાંટોને નીચે મૂકો અને દરેક ઝંખને સારી રીતે ચાવો. કોગળા કરવા માટે ઉતાવળ કરશો નહીં. આપણામાંના ઘણા લોકો સિંકની બાજુએ માઉથવોશ રાખે છે, પરંતુ બ્રશ કર્યા પછી તરત જ તમારા મોંને અથવા પાણી વડે કોગળા કરવાની સામાન્ય ભૂલ કરશો નહીં. અન્યથા, તમે તમારી ટૂથપેસ્ટમાં કેન્દ્રિત ફ્લોરાઇડ ધોઈ નાખશો. સ્વચ્છતા. બદલતી ઋતુમાં સ્વચ્છતાનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે, કારણ કે હવામાનમાં ફેરફારને કારણે ચેપનો ખતરો વધી જાય છે, જેના કારણે આપણે ઝડપથી બીમાર પડી શકીએ છીએ. શિયાળામાં દિવસભર સક્રિય રહેવા માટે તમારે હળવો ખોરાક લેવો જોઈએ. તમારા આહારની ધીમી અસર તમારા સ્વાસ્થ્ય પર પડે છે. શિયાળામાં સક્રિય રહેવા માટે ફળો, શાકભાજી, કઠોળ અને ઈંડાનો સમાવેશ કરો અને તેલયુક્ત ખોરાક ટાળો.